નમસ્કાર મિત્રો, કેમ છો? વિદ્યાશાળા યુટ્યુબ ચેનલ પર આપનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે dhoran 4ના જે ગુજરાતી વિષયના dritiya satrant parixa 2025નો બ્લુ પ્રિન્ટ આધારિત મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશનનો અભ્યાસ કરીશું. dhoran 4ના ગુજરાતી વિષયના જે dritiya satrant parixa 2025ના દરેક વિષયના આઈએમપી પ્રશ્નપત્રના વિડીયો અને પીડીએફ માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો ચાલો આપણે શરૂ કરીએ dhoran 4ના ગુજરાતી વિષયના બ્લુપ્રિન્ટ આધારિત dritiya satrant પરીક્ષાનો મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, જે તારીખ 7/4/2025ના રોજ લેવાનું છે. વાર છે સોમવાર, કુલ ગુણ છે 40. તો શરૂઆત કરીએ. પ્રશ્ન 1, આપેલ વાક્યોમાં યોગ્ય વિરામચિહ્નનો ઉપયોગ કરી વાક્ય ફરી લખો, જેમના ગુણ 5. જોઈએ નંબર 1, તેની માતા કહેતી સાવ રાક્ષસ જેવો છે. તો આપણે પૂર્ણ વિરામ મૂકીશું. જ્યાં વિરામચિહ્નો આવતા હશે ત્યાં આપણે મૂકીશું. તો કે તેની મા કહેતી પૂર્ણ અલ્પવિરામ અવતરણ ચિહ્નમાં સાવ રાક્ષસ જેવો છે, પૂર્ણ વિરામ. નંબર 2, તેથી મારા મિત્રો ત્યાં કોક વાર જ આવતા. તેથી પછી અલ્પવિરામ મારા મિત્રો ત્યાં કોક વાર જ આવતા. નંબર 3, આ માળો સમડીનો હશે મેં કહ્યું. અવતરણ ચિહ્નમાં આ માળો સમડીનો હશે પૂર્ણવિરામ અવતરણ ચિહ્ન પૂરા મેં કહ્યું. નંબર 4, ભાઈ વાહ મજા આવશે મને તો ચટપટી થાય છે. અવતરણ ચિહ્નમાં ભાઈ વાહ ઉદ્ગાર ચિહ્ન મજા આવશે પૂર્ણવિરામ મને તો ચટપટી થાય છે અવતરણ ચિહ્ન પૂરા. નંબર 5, જ્યાં કહે અલ્પવિરામ અવતરણ ચિહ્નમાં ના અલ્પવિરામ ના ઉદ્ગાર ચિહ્ન જાદુ નહીં પૂર્ણવિરામ કશીક વસ્તુ અવતરણ ચિહ્ન પૂરા. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8 નીચે dritiya satrant parixa માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબ પ્રશ્નપત્ર, જે બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર પ્લસ સોલ્યુશન સાથેની પીડીએફની કિંમત માત્ર 20 રૂપિયા. અસાઇનમેન્ટ, જેમાં બધા જ વિષયના assignment ready to print solution સાથેની પીડીએફની કિંમત માત્ર 40 રૂપિયા અને બ્રાન્ડિંગ આપની શાળા, ક્લાસીસ કે સંસ્થાના નામ સાથે લોગો સાથે મેળવો પ્રશ્નપત્ર માત્ર 20 રૂપિયા. અને ફોન કરો વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે કોલ કરો 7046222254. પ્રશ્ન 2, લીટી કરેલ શબ્દનો સમાનાર્થી શોધીને લખો, જેમના ગુણ 5. નંબર 1, રક્ષાબંધનના દિવસે શાળામાં મેળો જામ્યો હતો. શાળા તો નિશાળ. નંબર 2, જંગલમાં જલસા પાર્ટીનું આયોજન થયું. જલસા તો મોજ.
નંબર 3, બધાને જિજ્ઞાસા થઈ કે આ રાખડીઓ શામાંથી બનાવી હશે? જિજ્ઞાસા એટલે આતુરતા. નંબર 4, પાર્ટીમાં લાડુ, જલેબી, ગુલાબજાંબુ, પૂરણપોળી જેવી મીઠાઈઓ હતી. મીઠાઈ એટલે મિષ્ટાન. નંબર 5, ત્રણેય જણ સાથે જમીને પછી નિરાંતે વાતો કરીશું. નિરાંતે એટલે આરામ. પ્રશ્ન 3 અ, નીચેના પ્રશ્નોના જવાબ આપો, જેમના ગુણ 6. નંબર 1, દાદાનું નામ મારદડી માસ્ટર કેમ પડ્યું? તો મારદડીની રમતમાં દાદાને કદી દડો વાગ્યો નથી અને તે નિશાન ચૂક્યા નથી, તેથી દાદાનું નામ મારદડી માસ્ટર પડ્યું. નંબર 2, તૃપ્તિ ટેબલની પાછળ શું કરતી હતી? તૃપ્તિ ટેબલની પાછળ મંત્ર જેવું બબડતી હતી અને દુપટ્ટા ઉપર પોતાના હાથ ફેરવતી હતી. નંબર 3, બોધરાજના ગજવામાં શું શું ભરેલું હોય? તો બોધરાજના ગજવામાં જીવતો દેડકો, જાત જાતના ઈંડા જેવી ચિત્ર વિચિત્ર વસ્તુઓ ભરેલી હોય. પ્રશ્ન 3 બ, નીચેના પ્રશ્નોના જવાબ આપો, જેમના ગુણ 4. નંબર 1, બાવો કોને કહેવાય? જે કુટુંબ છોડીને સાધુનો વેશ લઈ ભિક્ષા પર જ પોતાનું ગુજરાન ચલાવે છે તેને બાવો કહેવાય. બાવાને પોતાનું ઘર હોતું નથી, તેઓ ઘરે ઘરે જઈ ભિક્ષા માંગી ગુજરાન ચલાવે છે. નંબર 2, ફ્રીજમાંથી બહાર નીકળેલું ટમેટું મનમાં શું બોલ્યું? ફ્રીજમાંથી બહાર નીકળેલું ટમેટું મનમાં બોલ્યું, મને ફ્રીજમાં ખૂબ જ ઠંડી લાગતી હતી. ફ્રીજમાંથી બહાર નીકળીને તડકો મળતા હૂંફ મળી અને આનંદનો અનુભવ થયો. પ્રશ્ન 4, માગ્યા મુજબ જવાબ આપો. અ, ઉદાહરણ પ્રમાણે વાક્ય ફરીથી લખો, જેમના ગુણ 3. નંબર 1, ગઈકાલે વિદ્યાર્થીઓ નાટક કરવાના હતા. આજે તો આજે વિદ્યાર્થીઓ નાટક કરવાના છે. નંબર 2, આજે મારે ઘણું લેસન છે. આવતીકાલે, આવતીકાલે મારે ઘણું લેસન હશે. નંબર 3, આવતીકાલે શર્મિષ્ઠા અને દિવ્યા ગીત ગાશે. ગઈકાલે, ગઈકાલે શર્મિષ્ઠા અને દિવ્યા ગીત ગાતા હતા. બ, આપેલ વાક્યમાં શું શું થવાની શક્યતા છે તે માં કરો, ખરું કરો, જેમના ગુણ 2. જોઈએ ઉદાહરણમાં આપેલું છે તે રીતના. નંબર 1, સૂરજ દાદા કાળું આભ ધુએ તો અંજવાળું થતાં આકાશ ઉજળું લાગે. નંબર 2, તારા જમીન પર વર્તાયા તો ધરતી પર તારાઓનું આછું અંજવાળું આવી ગયું છે. પ્રશ્ન 5, આપેલ ચિત્રનું તમારા શબ્દોમાં 4-5 વાક્યમાં વર્ણન કરો, જેમના ગુણ 5. આપેલ ચિત્ર વનનું છે. આ ચિત્રમાં 7 ગોવાળો રમી રહ્યા છે. આ ચિત્રમાં કૃષ્ણ પણ દેખાય છે. બધા ગોવાળો દડાથી રમી રહ્યા છે. બધા ગોવાળો ખૂબ જ આનંદથી રમે છે.
પ્રશ્ન 6, આપેલ ચિત્રમાં બતાવેલ વસ્તુના નામ લખી તેના ઉપયોગ વિશે એક વાક્ય લખો, જેમના ગુણ 5. જોઈએ પહેલું સાવરણી, તો કચરું કાઢવા માટે. નંબર 2 ગેસ, તો રસોઈ બનાવવા માટે. નંબર 3 કુહાડી, લાકડું કાપવા માટે. નંબર 4 દાંતરડું, ખેતરમાંથી વધારાનું ઘાસ એટલે કે નીંદણ દૂર કરવા માટે. નંબર 5 નેલ કટર, નખ કાપવા માટે. પ્રશ્ન 7, આપેલ વાક્ય ભાવ વાંચી તેની સામે છુપાયેલા ભાવ લખો, જેમના ગુણ 5. નંબર 1, જન્મદિવસે મોબાઈલની ભેટ મળતા હેતવીની મોજ પડી ગઈ, આનંદનો. નંબર 2, પિતાના અવસાન પછી પુત્રના જીવનમાં કોઈ ઉત્સાહ રહ્યો જ નથી, નિરાશાનો. નંબર 3, દીકરાનું પરિણામ જોઈ પિતાની આંખો લાલ થઈ ગઈ, ક્રોધનો એટલે કે ગુસ્સો. નંબર 4, નાની દીકરીને દોરડા પર ચાલતી જોઈ લોકો અચરજથી જોઈ રહ્યા, વિસ્મયનો, આશ્ચર્યચકિત. નંબર 5, રાત પડતા જ રમેશ ઘરમાં સંતાઈ જાય, ભયનો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયના બ્લુપ્રિન્ટ આધારિત દ્વિતીય સત્રાંત પરીક્ષાના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.